હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ હશો. તો આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, જય મા મોગલ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આવી રીતના કંઈક બેઠા છે અત્યારમાં. બહુ ટાઈટ પડી છે, ટાઈટ બહુ પડી ગયા,
બહુ ઠંડી પડી.
બહુ ટાઈટ પડી છે.
કાપવું પડે છે.
અમે ગરુડ ને કરેલા. વાહ એલા હસકા, અમે ગરુડ ને કર્યા આવી.
હે, એ તો વાત છે.
બધા ડોકરા છે એમ બધા.
હા, એમ
હું તો ગરુ છે મારો હો. આવડે
કાં હતા? ઠંડી કેવી પડી આજ?
હમ ઠંડી આજ બહુ પડી હો ભાઈ.
બહુ પડી આજ.
ગમે એટલે ગાયો છે ને તો લાગે ને ને
આજે ભઠ્ઠો કરી તાપુ.
ઠીક, હા
ડોકરા હોય એને.
માવા ખાધો, બીડી પીધી તો એ ટાઈટ ન ઉતરી હતી.
એવું છે. તો અહીંયા બધા તાપે છે, હરેશભાઈ ને બધા તો હોય. કા કા હરેશભાઈ તાપો છો હોય અત્યારમાં? કેવી ટાઈટ લાગી? બહુ ટાઈટ પડી. વાહ વાહ. શું છે ગોવિંદ મામા, ટાઈટ કેવી પડી?
હારું હો. ટાઈટ એટલે વાત કરવાની નહીં.
એમ?
હા, ઠરી ગયા હો.
હા, એટલે એ બહુ ટાઈટ પડી છે યાર. તો આ ઠંડી બહુ પડી છે, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આવી ગયો છે. અમે સવારમાં બહુ ઠંડી હતી, હજી ઠંડી પણ છે. તો કોટને હજી પહેર્યો છે. તો જો અશોક કુમાર કપાવીને તો થથરે કેવો.
બહુ ટાઈટ પડ્યા અહીંયા.
તો હાલો બધા ચા પીવા.
અમારા ખેડૂત સા લઈને બી આવ્યા છે.
તો અમારા ખેડૂત ચા લઈને આવ્યા છે.
હિંમતભાઈ નામ છે અમારા ખેડૂત.
બસ, તો આવી રીતના ચા કંઈક પીવાનો હોય આમાં. તો આવી રીતે બધા હજી કપા વીણે છે.
ભલે ગમે એવો કપાય, બાકી નાસ્તો થાય હો. હા,
તો હાલો બધા નાસ્તો કરવા. તો અમારે વિલાસબેન પણ નાસ્તો કરે છે.
અમારે ગંગા એ તે કપા વીણે છે, હજી કઈ નાસ્તો કરવા બેઠા નહીં હજી.
તો ચાલો નાસ્તો કરી લઈએ. હા, શું મામા આપણે લેવા સેવડો બિસ્કીટ ને એવું છે બધું, વેફર ને તો સા છે એવું છે બધું. તો હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા. ભારત માતાની જય.
એટલે જો અમે નાસ્તો કરીને હવે કપા વીણવા મળ્યા છીએ. તો આપણે હવે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બપોરે મળીએ છીએ. તો મિત્રો, આ ખેતર વીણતા તો ખેતર વીણાઈ ગયું છે. તો મળીએ હવે નવા બીજા ખેતરની સાથે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કાંઈ નહીં, તો બીજા ખેતરે આવ્યા તો આવો કંઈક કપાસ છે, તો તમે જોઈ શકો છો. તો આ ટાઈપનો કંઈક કપાસ છે આ.
આવું છે બધો કપા, તો તમે જોઈ શકો છો. તો મળીએ આપણે હવે બપોરે જમવા જઈએ ત્યાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હેલો યુટ્યુબ ફેમિલી, બપોરના સાડા બાર થઈ ગયા છે, તો હવે જઈ જમવા. હરેશભાઈ શું કહેવું તમારું?
હાલો પેટનો ખાડો બુડી આવી ગયો.
તો હરેશભાઈ કહે છે કે હાલો પેટનો ખાડો પૂરી આવીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જો આ બધા જમવા ભેગા છે. એટલે તો જો જમવા બે ગયા છે, તો તમે જોઈ શકો. તો શું બનાવ્યું છે વિલાસબેન જમવામાં?
શાક છે, દાળ છે, રોટલી છે, રોટલા છે, લીલી ડુંગળી છે.
તો મારા આઈ પણ તો આમ જમે છે, મારા આતા છે. તો આતા શું કરો તમે?
આવો જમવા આવો.
શેનું શાક બનાવ્યું?
વડી વડી, ચણાના લોટની વડી, અડદની દાળ.
તો એવું બધું છે. તો અમારા હરેશભાઈ શું કરે?
ડુંગળી ફોલું છું.
લીલી ડુંગળી ફોલે છે હરેશભાઈ.
આ દાળ છે.
તો દાળ ને એવું બધું છે હરેશભાઈની.
શાક છે, રીંગણા બટાટા.
હમ તમારા મામા પણ જુઓ ખાય ડુંગળી લીલી.
હાલો ખાવું તો પૂગી દાવ ટેમે જમવા. તમારે ખાવું છે ભાઈ? હે ભાઈ, તમારે ખાવું છે?
તો અહીંયા મારા મમ્મી ડુંગળી સુધારે છે લીલી. બા આપણે શું શાક બનાવ્યું છે? રીંગણાનું ફાડાનું શાક બનાવ્યું છે, તો દાણાનું
રીંગણાનું છે, આ પછી બટે ઓલું રીંગણા, વાલિયા, તુર, પછી દાળ ઢોકળી, છાશ, મરચા, આ છે રોટલી, પછી આ છે બાજરાનો રોટલો. હાલો બધાય જમવા.
તો એવું બધું છે. તો ગીતાફુ તમે શેનું શાક બનાવ્યું છે?
આજે તો દાળ ઢોકળી બનાવી છે.
દાળ ઢોકળી બનાવી?
હા.
બીજું શું છે?
બીજું વાલનું દાણાનું શાક છે, છાશ, રોટલી, મરચા, ડુંગળી.
તો તો આ જમાવટ પડી રહે ને?
હા હો, મજો પડી ગયો આજ તો.
તો મળી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેતો, તો મળીએ આપણે આગળ. ફાઇનલી બપોર કરીને કપા વીણવા પાછા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો કે બધા કેવી રીતના કપા વીણે. તો ફાઇનલી કન્ટિન્યુ વીડિયો બન્યા રહેતો. ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે ને અમારા વલ્લભ બાપા ગામમાંથી સા લઈને આવ્યા છે. તો વલ્લભ બાપા તમે શું કહેવા માંગો છો?
શું કહેવા માંગે?
સા લઈને આવ્યા તો શું તમે આ મજૂરને હાથ તો કરો સા પીવા?
નથી આવતો તો હું શું કરું?
હાલો હાલો સા પીવા એમ કહો તો ખરા.
એટલે હાલો એ
સા પીવા કહો.
હાલો હાલો સા પી જાઓ.
કેટલા ભરો?
સા પીવા હાલો. ભલે બાપા પછી લુગડા ખોટા ધોળા.
હવે ઈ થઈ ગયું ભાઈ.
વલ્લભ બાપાના
તો મારા મામાની સા પીવા આયલા આવે છે.
તો આવું ને મારે હવે
મારા આતા ને મારા આઈને તો આમ આયલા આવે.
હા
હેલો યુટ્યુબ ફેમિલી.
આમાં શું લેવા દાદા બરણીમાં?
જો બધા સા પીવા આવે છે.
એમાં કોઈ મૂકી.
પાણી પીવા દાદા સા લાવ્યા છે.
ગરમ રીએ.
તો મારા બા પણ સા પીવા આવી ગયા છે.
હાલો, વલ્લભ બાપા આવ્યા છે સાલી વાઈટ લુગડા પહેરી.
વલ્લભ બાપા એમ કે આ સા ભરી તો કપાસ બહુ બળી.
હજી બદલાવીને નાઈને આવું છે તો.
હું જોઈ આવું કેવાક બળી એમ. હલો બધાય સા પીવા.
દુકાને લેવા દાદા કે ઘરે?
ના ના હો.
હોટલ નો સા નહીં, ઘરનો સા છે.
દાદી
દાદી માએ હું હારો સા બનાવી દીધેલ હે.
ઈ આવ્યા છે આજ વાડીએ.
વાડીએ આવ્યા? વાહ વાહ, તમે વાડી દેખાડી તો ખરી હો મારી દાદીમાં.
ફાઇનલી ટાઈમ થઈ ગયો છે છૂટા થવાનો, તો છૂટા થઈ ગયા. તો દી દો એટલો છે હવે, તો તમે જોઈ શકો. તો બધા માણસો આયલા આવે છે. તો જો અહીંયા પાણી પાણી પીવે બધા, એવું છે બધું. તો આયલા આવે માણસો બધા. મિત્રો, જો અમારે ગાડી આવી ગઈ છે તો એ ગાડીમાં અમારે કપા ભરવાનો છે, તો તમે જોઈ શકો આ બોલેરાની અંદર અમારે કપા ભરવાનો છે આગળીએ. આવી રીતના આગળ ગાંહડી લઈને નાખવાની છે.
ટોપીમાં હું ખુદ છે તારે ઉપર
કાઢી ગયો દલાલો કાઢવા. તમને હું પાછી સીધી દઈ દઉં. હિરેન મને પાકું બિલ દીધું.
આ વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો કે તમને આ બ્લોગ કેવો ગમ્યો, તો એ પ્રકારના અમે બનાવીએ.